લોકશાહીના પર્વની ઉજવણીના ભાગરૂપે વિનોદ ચાવડાએ સુખપર મધ્યે મતદાન કર્યું. આજે લોકશાહીના પર્વની ઉજવણીના ભાગરૂપે સુખપર મધ્યે વિનોદભાઈ ચાવડાએ મતદાન કર્યું, ત્યારે લોકોને અપીલ કરી કે લોકશાહીના પર્વની ઉજવણી કરીએ, અચૂક અને ફરજિયાત મત કરીએ. મતનો અધિકાર પ્રાપ્ત થયો છે તો અવશ્ય લોકોને મત કરવા અપીલ કરી હતી. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ત્રીજી વખત આ દેશની અંદર સરકાર બનવા જઈ રહી છે, એના સહભાગી થવાનો અવસર આપણે સૌને પ્રાપ્ત થયો છે તેમ જણાવ્યું હતું. વધુમાં કહ્યું કે સૌ સહભાગી થાવ, કારણ કે છેલ્લા 10 વર્ષની અંદર નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રની સરકારે અનેક વિકાસના કાર્યો તેમજ અનેક ઐતિહાસિક નિર્ણયો અને જન ઉપયોગી યોજનાઓ આજે ઘર અને ગામડા સુધી પહોંચી છે, ત્યારે આવનારા આ 5 વર્ષની અંદર પણ બધાનો સાથ અને સહકાર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને મળે. વધુમાં જણાવ્યું કે ત્રીજી વખત કચ્છની સેવા કરવાનો અવસર મને પ્રાપ્ત થયો છે, ત્યારે સૌ કચ્છીઓને, કચ્છ અને મોરબીની જનતાને હૃદયથી ધન્યવાદ કરું છું.
આજે જ્યારે લોકશાહીના પર્વની ઉજવણી આપણે સૌ કરી રહ્યા છીએ, જેના ભાગરૂપે આજે કચ્છની અંદર પણ મારા માદરે વતન સુખપર મધ્યે મેં આજે મતદાન કર્યું છે. સૌ પ્રથમ તો હું આપના માધ્યમથી સૌ મતદારોને અપીલ કરું છું, લોકશાહીના પર્વની આપણે ઉજવણી કરીએ, આપણે અચૂક અને ફરજિયાત આપણે મતદાન કરીએ. જે મતનો અધિકાર આપણને પ્રાપ્ત થયો છે એ અવશ્ય મત આપણે કરવો જોઈએ. આ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ્યારે ત્રીજી વખત આ દેશની અંદર સરકાર બનવા જઈ રહી છે, એના સહભાગી થવાનો અવસર આપણને સૌને પ્રાપ્ત થયો છે, ત્યારે હું પણ સૌને વિનંતી કરું છું, આપ પણ સહભાગી થાઓ, કારણ કે છેલ્લા 10 વર્ષની અંદર નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કેન્દ્રની સરકારે અનેક વિકાસના કાર્યો આ દેશની અંદર, અનેક ઐતિહાસિક નિર્ણયો આ દેશની અંદર અને જન ઉપયોગી યોજનાઓ આજે ઘર અને ગામડા સુધી પહોંચી છે. ત્યારે આવનાર આ 5 વર્ષની અંદર પણ તમારા બધાનો સાથ અને સહકાર દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને મળે અને આપણે સૌ સાથે મળી કરીને આ નૂતન ભારતના નિર્માણની અંદર આપણે આપણો સહયોગ કરીએ અને 2047માં જ્યારે દેશના 100 વર્ષની આઝાદીની જ્યારે આપણે ઉજવણી કરતા હોઈએ ત્યારે દેશ આ દુનિયાની અંદર સૌથી અગ્રેસર, આત્મનિર્ભર અને સ્વનિર્ભર દેશ બને એના સહભાગી થવાનો અવસર જ્યારે આજે આપણને સૌને મળ્યો છે, ત્યારે મેં પણ આજે મતદાન કર્યું છે અને એ વાતનું મને ગૌરવ છે કે ત્રીજી વખત કચ્છની સેવા કરવાનો અવસર જ્યારે મને પ્રાપ્ત થયો છે, મને મળ્યો છે, ત્યારે હું સૌ કચ્છીઓને, મારા કચ્છ અને મોરબીની જનતાને હું હૃદયથી એમનો ધન્યવાદ કરું છું.